છાસઠ કેવીના કર્મચારીઓ જેટકોની સાથે સંકળાયેલા અને જે પણ કંપની એમને રાખ્યા, જે પણ એજન્સીએ, તે એજન્સી દ્વારા છેલ્લા ત્રણ મહિનાથી પગાર ન મળવાને કારણે આજે વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે બાબા સાહેબ આંબેડકરના ચોક પર અમે ઉપવાસ પર બેઠા છે. ત્યારે જે પણ એજન્સી આ કામ કર આ કામ કરાવી રહી છે એમની પાસે અમે પૈસાની પગારની ડિમાન્ડ કરી અને એમણે દસ દિવસમાં પગાર કરવાની હૈયા ધરપ આપી છે, પરંતુ બે દિવસમાં પગાર થઈ જશે તો બે દિવસમાં પણ ત્રીજા દિવસથી કામગીરી ચાલુ થઈ જશે એવી અમે પણ વાત કરી છે. પરંતુ જો દસ દિવસમાં એક પણ પગાર ન કરવામાં આવે તો અગિયારમા દિવસથી ચારથી પાંચ જિલ્લાના કર્મચારીઓની સાથે અહીં અમે ધરણા પર બેસીશું ને આ વખતે માત્ર કર્મચારીના કહેવાથી અને એમના પત્રથી અમે ધરણા સમેટીએ છીએ, પરંતુ અગિયારમા દિવસે જ્યારે અમે ધરણા પર બેસીશું ત્યારે એમડીને અહીં લાવવાની ફરજ પાડીશું. જીવન ધોરણ બગડી ગયું છે, તહેવારોના દિવસ છે, ગણપતિ ચાલે છે, નવરાત્રિ આવશે, પછી દિવાળીનો આવવાનો પણ માહોલ છે, ત્યારે અને નાના મોટા કર્મચારીઓ જે છે તેમણે નાની મોટી બાઇક અથવા વાહનો લીધા છે, ત્યારે એના લોનના હપ્તા ભરવાની પણ મુશ્કેલી પડે છે. વાહન ખેંચાઈ જવાનું કિસ્સા પણ અમે સાંભળ્યા છે, એટલે પગાર ન મળવાથી ખૂબ મુશ્કેલીમાં છે.